હવે કોઈની જાડો પેટ લાગશે.
અહીંયા ક્યાં કે પતંગ ગઈ? જો ગઈ શ્રી પતંગ આપણી ગઈ. જો અહીંયા રહી.
આ ગાંધીનગરનો વ્યૂ. સિટી બસને આજ રજા લાગે, બધી થપ્પો મારી દીધો હજો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે શનિવાર છે, પણ હવે આજકાલ ધાર્મિકના શનિવારે રજા હોય તો મોસ્ટલી હોસ્પિટલની મુલાકાત અથવા કંઈક બચ્ચાઓની ખરીદીમાં એમાં જ જતા હોય છે, હે ને? શું કેવું છે?
હા, એટલે શનિવારે એમ જ છે કે કાંઈ શ્રીનું ઊભું હોય કાં કંઈ ગાનું. આજે આને Poonamને થોડીક બીમારી થઈ ગઈ છે, તો આજે એનું કરી.
આજે થયું એવું છે, આજે નહીં ઘણા ટાઈમથી છે, પણ હવે આજે એમ થયું કે જઈ આવીએ તો જ સારું થશે. એક લેફ્ટ સાઈડના કાનમાં છે ને ધાક બેસી ગઈ, પેલું સૂન ન થઈ જાય ને એવું થઈ ગયું છે. અને
મારી ધાક પડી ગઈ.
હા, એની ધાક પડી ગઈ છે મારા ઉપર. તો હવે અમારે એ ધાક હરખી કરાવવા જઈએ છીએ અને ઉપરથી 2 દિવસથી માથું દુખે, તો જોઈએ કે શું પ્રોબ્લેમ છે. મળીએ, વિઝિટ કરીએ હોસ્પિટલમાં. અને પાછો ધ્યાન અમને ઉપર હજી ઉઠ્યો છે, શ્રી સ્વરૂપા રમાડે છે ને શ્રીબેન પણ ઘરે છે, એટલે એવું બધું છે. હવે અમે એક જગ્યાએ હોસ્પિટલમાં વિઝિટ કરી તો એમણે એવું કીધું કે અહીંયા તમે માથું દુખે એ બતાવી શકો, પણ કાન દુખે ને એ માટે તમારે બીજે જવું પડશે. તો હવે અમે પાછા બીજી જગ્યાએ જઈએ છીએ, એવું છે. આ બિલ્ડિંગ છે આખી હોસ્પિટલનું હબ છે, એટલે અમે આ બિલ્ડિંગમાં જઈશું. અહીંયા એક ફિઝિશિયન છે, એવું છે.
છે કોઈ બંધ કરી દે.
અંદર લિફ્ટ. તો અહીંયા બીજી એક જગ્યાએ ગયા, ત્યાં આજે શનિવાર છે તો ડૉક્ટર નથી. અને હવે આમાં કન્ફ્યુઝન છે, ઈએનટીને બતાવવાનું કે જનરલ ફિઝિશિયનને બતાવવાનું. એટલે હવે ધાર્મિક કંઈક વિચારે છે, શું કરવું, કોને બતાવવું?
જનરલ ફિઝિશિયનને બતાવીએ એમની.
પહેલાં એને બતાવીએ ને. હો, રોયો લાગે.
જેને એવું બધું કહેતી હતી તે આવી ગયા.
હા, ત્યાં આવી ગયા. હમ.
ગયો અંદર.
હા, આવ્યા.
લાગે ફીલ થાય.
ફીલ થયા. 2:30 વાગે જમ્યા પછી નવરા થઈ. આજે હતી રજા. ધાર્મિકને સુવાનો મૂડ હતો કે હા, નિરાતે ઊંઘીશું, પણ આ બચ્ચાઓની સાઈડ ઇફેક્ટ છે. આવતો શ્રીબેન, તમે આ હું પપ્પા પાસે કરાવો છો?
પતંગ પતંગ ઉડાવવાની.
તને આવડે છે ઉડાડતા એમ?
આ છે બેબી વાળું ને ઓલું મમ્મી વાળું.
મમ્મી વાળું, ઓકે.
મમ્મી અને આ બેબી.
અરે વાહ, ગુડ ગુડ.
પિંક કલરનું છે ને.
હા, અને ભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. ધ્યાનમભાઈ,
લાકડી મમ્મી, લાકડી.
ધ્યાન, તું તૈયાર થઈ ગયો? નાઈ ધોઈને તૈયાર થઈ ગયો? ઘોઘા ઘોઘો હો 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 હવે હો અચ્છા ને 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 તેડાવું તે કે મમ્મી તું તેડી લે એમ કે. હા, ને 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 ગુગો તેડું હો મારો દીકરો. આવું આવું હો બેટું.
હવે કોઈની જાડો ટેટ લાગશે. એલા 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 લઈ ગઈ.
અહીંયા ક્યાં કે પતંગ ગઈ? જો ગઈ શ્રી, પતંગ આપણી ગઈ. જો અહીંયા રહી. કોકે ચગાવી કે?
પકડી લીધું, પકડી લીધું. તો શરૂભાઈ ને ઉત્તમ. એક તો આ પવન વગર માંડ માંડ ચગી હતી અને ગઈ. જો અમારું આખું બિલ્ડિંગ આજે ઉપર છે. ઉત્તરાયણ મનાવવા આવ્યા છીએ પણ ગરમીના લાલ ટેબા જેવા થઈ ગયા. હા શ્રી, એ શ્રી, મજા આવે? એટલે કોણે આપી ચોકલેટ? અંકલે આપી? હે, તાર પતંગ નથી ચગાવી? આમ તો આજે ઘણા લોકો ચગાવે છે, બધા ધાબા ઉપર કોઈને કોઈ લોકો દેખાય જ છે. આ ગાંધીનગરનો વ્યૂ. સિટી બસને આજ રજા લાગે, બધી થપ્પો મારી દીધો હજો. નીચે લૂંટવાવાળાએ લાટ પતંગ ભેગી કરી છે, કિનિયા બાંધેલી. બધા છોકરાઓ દેખાય એમાં, અહીંથી કેમેરામાં કદાચ નહીં દેખાય, પણ મને તો પતંગ દેખાય છે.
એક હે આ ઉપર છે ને વ્હાઈટ ઢીલાઈ ઢીલાઈ ગઈ ને, જવા દે હવે, બધો ભલે દોરો પૂરો થઈ જાય. એ હાલો બેહી જાય, મને લોહી કાઢ નાખે. ભલે જમા ન્યા કરી નાખી ઘરે.
<laughs> જો લાલ લાલ, જો લાલ વડો આવ્યો ભાઈ, લાગ્યો પેચ. જો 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 લાલ વડો. દોરો કા હાથમાં બેહી નો છે, કાચ વાળો છે એ દોરો.
ભાઈ મેં તો ટેપ મારી, તાર મારવી તો જો સામે પડી મરતે.
મારે મારવી જ નહીં.
હવે નો અમારી અહીંયા જગે હે દોરી હારી હે, બે ત્રણ ના અમે લપોટામાં લઈ લીધા હે, પણ હવે અમારી ઊંચી એટલી વહી ગઈ ને હવે પવન પડી ગયો એટલે નીચેથી કોઈની ઊંચી આવતી જ નથી.
ના ના, આ બાજુ ઉપર લાવવાનું આવે તો.
અમે આવી ગયા સ્વર્ણિમ પાર્ક. આજે ઉત્તરાયણ સ્વર્ણિમ પાર્કની એક અલગ હોય છે, અહીંયા બહુ બધું ક્રાઉડ હોય છે પતંગ ઉડાડવા.
ફ્રેન્ડ, આપણે પતંગ કરવા આવ્યા છીએ અને આ ગાર્ડનનું નામ છે સેન્ટ્રલ વિસ્ટા. બે નામ છે, સેન્ટ્રલ વિસ્ટા અને સ્વર્ણિમ પાર્ક.
શું છે આનું નામ?
સ્વર્ણિમ પાર્ક અને સેન્ટ્રલ વિસ્ટા.
ઓકે, બે નામ છે.
બે નામ છે એવા. પપ્પા, ત્યાંથી જાવ તો.
ત્યાંથી જવું છે.
હા, એ ગેટ મને બહુ મજા આવી હતી.
અહીંયા વાઇબ્રન્ટ ગુજરાતનું છે બોર્ડ મારેલું. ચલો તમને અંદરથી બતાવીએ.
જો આવું ગાર્ડન હોય, આનું નામ
બસ ઊભી રહે, ઊભી રહે, આપણે આમ જવાનું છે પતંગ જોવા.
જો.
અહીંયા તો બધા રિલેક્સ થાય. તો કેટલો બધા લોકો છે સામે જો શ્રી, બહુ પબ્લિક છે જો. શ્રી આપણે આમ જઈએ, ચલો પતંગ જોવા.
અચ્છા, મને એમ કે ઘાસમાંથી જવાનું છે ને.
હા,
આપણે એની અંદર જઈને તમને શરૂ કરીએ.
શું છે એ બતાવો તો.
પેલા આપણે અંદર જઈએ ને પછી આપણને ખબર પડે શું છે એમ.
ઓકે
અરે એમ કરવાનું કીધું ને, અને બતાવવાનું છે.
ઓકે, બતાવવાનું છે. ચલો હવે શ્રી તમને બતા. ઓકે હાલો બોલો.
આ જો કેવું છે લાઈટિંગ.
ઉભો રે, નજીક આવું પછી, નહીં તો નહીં સંભળાય. હા બોલો.
આ જો, આ છે ને, આ લાઇટિંગ છે, પણ હાફ સર્કલ વાળી લાઇટિંગ. જે આપણે આ સાંજે જોવા આવીએ ને તો આ છે ને અડાઈ ને, કેમ કે વાયર જોઈન્ટ હોય ને આપણે બળી જઈએ. સારું જ હોય, ખાલી સ્વિચ પર એટલે લાઇટ થાય. સાંજે આ બહુ મસ્ત દેખાય. હવે સાંજે આવે ને તે તમને બતાવજો. Okay, let's go.
okay ઓકે, બંધ છે. હા, હવે બોલ.
જો આવી, આ જો આવી હોય પતંગ, આ અહીંયાથી ફાટેલી છે. આપણે પતંગ તો લાવ્યા છીએ, પણ આપણે જોઈ લઈએ કેવી પતંગ છે, બધા કેવી ઉડાડે એમ જોઈએ, પછી પતંગ લાવીએ ને બતાવીએ. Okay, let's go,
okay, અહીંયા છે આ વાઇબ્રન્ટ ગુજરાતની તૈયારીનો આ સેટઅપ છે. અહીંયા લાઇટિંગ્સ લગાવેલી છે અલગ અલગ, જે આખા ગાર્ડનની રોશની મસ્ત થઈ જાય. કાસરી, આપણે જોઈએ ને Let's go.
let's go. क्या था आगे ये देखे हम।
Which side, this side or that side?
I know where is go that side, मतलब ગો there.
Okay.
આ જુઓ બોલ વાર લાઈટ, બોલ લાઈટ જુઓ, બોલ લાઈટ જુઓ.
હે, આ બોલવાળી લાઇટ્સ છે.
હા, જેમ કે આપણે ફૂટબોલ હોય ને એમ બોલ લાઈટ બ્લુ, આવી પિંક એ હોય. જો આ આવી રેડ લાઈટ, છાયો છે ને એટલે રેડ લાગે દેખાય. આ તો બાકી બ્લુ જ છે, પણ છાયો છે ને એટલે રેડ દેખાય.
Okay, you want to take shortcut or not?
I want to go shortcut.
You want to go by shortcut?
Yes. આમાં બહુ મજા આવી શોર્ટકટમાં.
એ જ લાગે છે હવે જોરદાર.
પપ્પા, ઓલું ભોલા કાકા છે કે એવું તો ચેક કરી લઈએ ને.
હા, મેં ચેક કર્યું નથી, ભોલા કાકા નથી, કોઈ બીજું છે. ભોલા કાકા જેવું લાગતું હતું. ઓકે,
આ તો સાયકલમાં ફરવું ને. હું તમને કશુંક બતાવું, ચલો
શું બતાવશો? ચલો ચલો બતાવો.
અહીંયા આવો.
ઓકે, ત્યાં આવું.
ચોખાની બતાવવાની લાગે.
એટલે શ્રી તો બહુ દૂર જતી રહી. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. What is this?
This is light stand.
Okay, લાઇટનું stand છે.
હા,
ઓકે, અહીંયા મસ્ત લાઇટ થતી હશે ને?
હજી સાંજે લાઈટ થાય.
ઓકે,
ચલો, પાછળથી બધું
શ્રીની એસેસરીઝ બધી હું સાચવું છું. શ્રીબેન વોક કરે.
ગોર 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 ગોર
એલા વાહ,
આવી ગઈ એની બાજુથી આ.
અહીંયા જો કેટલા બધા લોકો પતંગ ઉડાવે. મજા આવે છે ગાર્ડનમાં. બધા આવ્યા હોત તો મજા આવત. શ્રી, આપણે નાસ્તો કરત, શેરડી ખાત, મજા આવી જાત નહીં?
હા
દોરે દોરા પર પગમાં ભરાઈ. જો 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 જો, દોરા છે ને. શ્રી, ચશ્મા કાઢીશ તો મસ્ત દેખાશે. કાઢીને જોતો દેખાય?
હા,
ચશ્મા મૂકી દે સાઈડમાં, ગળામાં નાખી દે. શ્રી જો ચશ્મા ક્યાં રાખે છે?
અહીંયા ફાવી ગઈ, જુઓ ટીંગાતી ગઈ.
ઓકે, બચ્ચાને બલૂન લેવાનું મન થાય છે,
એક દિવસ મેં ડોલ્ફિનમાં બલૂન લીધો તો હવા વહી ગઈ. બલૂનનું શું કરવાનું? સાચવી રાખવાનું હોય પછી.
પછી કોઈ કામનો ના આવે, હવા નીકળી જાય એટલે.
હા, ડસ્ટબિનમાં ફેંક દેવાનો. એટલે બલૂન લેવાનું શું કામ?
તો
હા,
તો આપણે શું લઈશું? આ બચ્ચા માટે શું લેવું છે? શું લેવું છે?
મને તો એમ મન થાય કે પતંગનું ફેસ્ટિવલ છે ને, તો પતંગ લેવાની મન થાય.
પતંગ લેવાની મન થાય? પતંગ લીધી ને આપણે?
આપણે લીધી જ ખરી, પણ બહુ બધી પતંગ હોય ને તો મજા પડી જાય. બહુ બધી પતંગ.
આપણે બહુ બધી તો લીધી. આપણે ભોપ.
હા, પણ એના કરતાંય વધુ ને તો મજા જ પડી જાય.
એલા, શ્રીના ચશ્મા નીકળી ગયા. લાય, હું પકડું.
એમ હોય, આપણે પતંગ બહુ બધી હોય ને તો આપણે ઉડાડી ઉડાડી થાકી જઈએ.
પણ તું ક્યાં ઉડાડવા આવે છે? આપણે લીધી તો છે.
હા, પણ આપણે તમને પેલા બતાવી દઈએ, પછી આપણે પતંગ ઉડાડીએ એ તમને ફરી બતાવશું. પપ્પા પતંગ ઉડાડવાના છે, હું તમને બતાવું. ઓકે, ગિમ્બલ પકડીને. તો ચલો, કેટલી પતંગ છે જોઈ લઈએ આપણે. અરે જો, બે બલૂન છે ગયા અહીંયા. જો
હા, શ્રી બલૂન બતાવે છે. ખુશ છે આજે બેન. કંઈક શિકાર કરશે આજે, લેવડાવશે કંઈક પણ લઈશું. આગળ થાય જો. શ્રીને લાઈટ પાસે.
જો, આ બધી કાઇટ્સ ક્યાં દેખાય છે? કાઇટ કાઇટ ના દેખાતી એકે.
આ શું દેખાય આપણે? આ વાઈટ
આમાં નથી દેખાતી.
જો દેખાય.
મને આ ગિમ્બલમાં નહીં દેખાતી.
ગિમ્બલમાં નથી દેખાતી.
હા, હું લાવું કાઇટ, ચગાવું. હું ચગાવું, તમે ઉતારો. આ છે સ્ટ્રોબેરી.
અમે પતંગ ઉડાડી બે ત્રણ.
આ છે સ્ટ્રોબેરી.
એક કપાઈ ગઈ, બે પાછી પવન પડી ગયો તો ઉડી જ નહીં પડ્યા પછી. એટલે હવે બેઠા છીએ. આખા ગ્રાઉન્ડમાં બધે પતંગ ઉડે છે જો.
આ જોવો.
અને શ્રીબેન શું ખાય છે?
હું સ્ટ્રોબેરીઝ ખાઉં છું. આમાં જોવો.
શું છે એમાં? પાણી ભર્યું છે?
ધોવા.
ધોવા માટે. શ્રીને સ્ટ્રોબેરી બહુ ભાવે છે? કેમ બહુ ભાવે?
ગળી ચોકલેટ જેવી હોય ને એટલે.
એટલે ભાવે. શ્રી આજે આઈસ્ક્રીમ ખાધું છે, પછી તો શરદી થશે. શું કરશું? નહીં થાય?
આ તો ચોકલેટ જેવું ફ્રૂટ છે ને, ફ્રૂટમાંથી થોડી શરદી થાય.
ફ્રૂટમાં ના થાય?
ના થાય.
ઓકે.
આમ કરીને આમ પાણી આમાં કરી દેવું.
આ કેમ બગાડતી હતી તું? વગાડતો એટલે.
શું થયું?
<laughs> હા.